દિલ્હીમાં થયેલા કાર બ્લાસ્ટ બાદ સમગ્ર ગુજરાતમાં એલર્ટ આપી દેવાયું છે, જેને પગલે સુરતમાં પણ પોલીસ સતર્ક થઈ ગઈ છે. સુરત પોલીસે હવે સુરક્ષાને લઈ હ્યુમન ઇન્ટેલિજન્સ ટેકનોલોજીનો ઉપયોગ શરૂ કર્યો છે. પોલીસ દ્વારા એઆઈ આધારિત કેમેરા નેટવર્કનો ઉપયોગ શરૂ કરવામાં આવ્યો છે. એઆઈ કેમેરાથી તમામ ગતિવિધિઓનું ઓટોમેટિક નિરીક્ષણ થઈ રહ્યું છે. સુરત શહેરમાં લગાવવામાં આવેલા કેમેરામાં અગિયારસો જેટલા હિસ્ટ્રી શીટરોનો ડેટા અપલોડ કરવામાં આવ્યો છે. આ ડેટાના આધારે એઆઈ કેમેરાનું ઓટોમેટિક નિરીક્ષણ થઈ રહ્યું છે. આ હિસ્ટ્રી શીટરોમાંથી કોઈ પણ જો ગેરરીતિ કરે તો તરત જ એઆઈ સિસ્ટમ પોલીસને એલર્ટ મોકલી આપે છે, જેથી પોલીસ તાત્કાલિક તેને પકડીને સંભવિત ગુનો કે અનિચ્છનીય ઘટનાને રોકી શકે છે. ટેકનોલોજી અને મેન્યુઅલ ઇન્ટેલિજન્સનું આ સંકલન સુરત શહેરને આતંકવાદી કે અસામાજિક તત્વોના પ્રયાસોથી સુરક્ષિત રાખવા નિર્ણાયક સાબિત થશે.
કેમેરાનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, ખાસ કરીને સર્વેલન્સ માટે.
અ, દિલ્હી બ્લાસ્ટ થયા પછી જો એ અત્યારે જો જે રીતે હાઈ એલર્ટ પર રહીને સુરત શહેર પોલીસ અ, શહેરમાં જો અલગ અલગ વિસ્તારોમાં ચેકિંગ, સુપરવિઝન કામ કરી કરી રહી છે, એમાં અમારા સૌથી ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ માધ્યમ છે અમારા સીસીટીવી કેમેરાના નેટવર્ક. સોળસો જેટલા કેમેરાઓના માધ્યમથી અમે લોકો શહેરમાં વાચ રાખી રાખીએ છીએ. એઆઈ બેઝડ અમારા કેમેરાઓ છે ઘણી બધી જગ્યા. આ કેમેરાઓમાં જો અમે અગિયારસો જેટલા લોકોના ફેસ વગેરે જો અ, આમાં અ, અત્યારે અપલોડ કરેલા છીએ, જેના માધ્યમથી કોઈ બી સસ્પેક્ટ મુવમેન્ટ હોય, તાત્કાલિક આપણને જાણ થાય. આ પ્રકાર કોઈ વસ્તુ કોઈ મૂકી દેતા હોય, કોઈ એકદમ બિનવારસી વસ્તુ અ, છોડીને જતા રહે છે, આ આપણે શોધવામાં મદદરૂપ થાય છે. કોઈ ગાડીઓ આ રીતે અનવોન્ટેડ જગ્યા ઉપર પડી હોય એના શોધવા માટે. તો આ જો એઆઈ બેઝ કેમેરાઓના માધ્યમથી અત્યારે અમારી સુરત શહેર પોલીસની ટીમ ખૂબ સરસ રીતે જો એ વોચ રાખી રહી છે પૂરે શહેર.
સાહેબ, કેમેરાની મદદ હજીરા ઇન્ડસ્ટ્રીયલ માટે બી ખાસ ઉપયોગ કરવામાં આવે છે.
હજીરા આપના એક એવા બેલ્ટ છે જ્યાં બહુ જ મોટી મોટી ઇમ્પોર્ટન્ટ ઇન્ડસ્ટ્રીઝ છે, સેન્સિટિવ ઇન્ડસ્ટ્રીઝ છે. તો જ્યાં અમારા કેમેરાઓ એઆઈ બેઝ કેમેરા લાગેલા છે, સાથોસાથ જો એના ઇન્ડસ્ટ્રી છે એના જો કેમેરા છે, એના માધ્યમથી અમે લોકો જો હે અત્યારે જે પૂરા જો અમારા મેન્યુઅલ હ્યુમન ઇન્ટેલિજન્સ સાથ સાથ એના બી સુપરવિઝનની કામગીરી અમારી ચાલુ છે જો.